હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. આઈ એમ મૂન ફિલ્મનું ટ્રેલર લોન્ચ. I Am Moon Gujarati film official trailer PVR Acropolis multiplex Thaltej ખાતે લોન્ચ કરવામાં આવ્યું. એના મુખ્ય પાત્રમાં ચેતન દૈયા, શ્રેય મરાડિયા, આંશી બારોટ મુખ્ય કલાકાર છે. નિર્માણ કરનાર રોહિત સરકારની આ ફિલ્મમાં ત્રણ જવાબદારી છે: સ્ટોરી રાઇટર, ડાયરેક્ટર અને કો પ્રોડ્યુસર. એક નવા જ વિષય સાથેની ફિલ્મ હોવાથી દરેક કલાકારોએ ટ્રેલર બાદ ફિલ્મ વિશે બહુ ઓછું જણાવ્યું હતું, પણ તેઓની વાતચીત મુજબ ફિલ્મ પ્રેમ અને પ્રકૃતિ એ બંનેને મિલાવતી કોઈ અલગ કહાની છે તેવું આયોજન છે. ટ્રેલર ઉપરથી ફિલ્મ બહુ જ સરસ રહેશે એવું લાગે છે. તહેવારોની રજાઓ પણ છે. ફિલ્મને ચાલવવામાં દરેક મનોરંજન મસાલો પણ છે. દર્શકોને પણ જરૂર ઇંતજાર રહે તેવું લાગે છે. ફિલ્મ સાથે જોડાયેલ તમામ વ્યક્તિ અને ટેકનિકલ સ્ટારને શુભેચ્છાઓ. આ ફિલ્મ 22મી ઓગસ્ટ 2024ના રોજ ગુજરાત ખાતેના તમામ સિનેમાઘરોમાં રજૂ થઈ રહી છે, જેને સિદ્ધાર્થ મોશન ફિલ્મ્સ પ્રસ્તુત કરે છે, સાથે કેપ્રિકોન ફિલ્મ પ્રોડક્શન હાઉસ પણ જોડાયેલ છે. લેખિત અને દિગ્દર્શન રોહિત સરકાર, નિર્માતા દીપક લાલન, કલાકારો ચેતન દૈયા, શ્રેય મરાડિયા, આંશી બારોટ, અતુલ લાખાણી, અમર કુંબાવત, સંજય પટેલ, સોનલ નાયર, ઉષા ભાટિયા, દ્રષ્ટિ શાહ, જે રામી, પ્રતુષા પટેલ. સહ નિર્માતા રોહિત સરકાર, ડીઓપી અમર વ્યાસ, સંગીત અને ગીતો યુવરાજસિંહ પઢિયાર, પેનોરામા સંગીત રજૂઆત, સંપાદક Kabir Chauhan, post design Vipul Pandya, choreographer Pankaj Parmar, ગાયકો Vivek Rao, Dhvani Parikh, executive producer Shankar Rabari, production head Nitin Balasara, line producer Ronak Nayak, associate director Atul Shukla, મુખ્ય સહાયક નિર્દેશક Varun Dave, Mahesh Prajapati. Costume stylist Harshit Gohil, art director Anil Pandya, makeup Bittu Jam, hairstyle Savita Matroja, post production studio Aroma Films, dubbing studio Creatica 2.0. ઉપરોક્ત તમામ લોકો આપી ફિલ્મને સક્સેસ બનાવવા માટે ભાગીદાર રહ્યા છે.
શ્રેયભાઈ, તમારી આજે ફિલ્મ રિલીઝ થઈ રહી છે, I am Moon.
Yes.
Second film છે, પહેલી બી સુપરહિટ હતી તમારી S2G2.
Yes.
તો કંઈક આ ફિલ્મમાં નવીનતા તમારા રોલ વિશે કહો.
નવીનતાની વાત કરું ને તો આ ફિલ્મ અમે વધારે તો હું રિવીલ નહીં કરી શકું, પણ હા, એક નવો કોન્સેપ્ટ, આ ટાઈપનો કોન્સેપ્ટ મેં ગુજરાતીમાં તો હજી સુધી જોયો નથી. એટલે હવે અમે ટ્રાય કર્યો છે કે એક નવો અને કોન્સેપ્ટ આપવાનો અને ઓડિયન્સ કંઈક શીખીને જાય, તો એવી રીતના અમે એક મેસેજ આપતી એક ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે અને we hope કે ઓડિયન્સને ગમશે જ. So see you soon in the theatre.
મુખ્ય કલાકારમાં તમારી સાથે ચેતનભાઈ દૈયા છે.
Yes, but
વર્ષમાં લગભગ જેટલી પિક્ચર બને એમાં 50%માં ચેતનભાઈ દૈયા હોય જ.
yes,
એમની સાથે કામ કરવાનો અનુભવ કેવો રહ્યો હતો?
અદ્ભુત, અદ્ભુત. અને એક કહેવાય ને કે તમારા જ્યારે કો એક્ટર જ્યારે તમને સારા મળે ત્યારે એક પરફોર્મ કરવાની એક અલગ જ મજા હોય, અને આમાં ખરેખર જેન્યુઅનલી ચેતનભાઈ જોડે કામ કરીને બહુ જ મજા આવી. અને ચેતનભાઈનો રોલ પણ એક અલગ ઝોનમાં છે, તમે જોશો એટલે ખબર પડી જ જશે.
તમારા રિલીઝની એક જે ડેટ છે એક બહુ ચેલેન્જિંગ પિક્ચર સાથે છે.
યસ.
ઘણીવાર એવું બને, લગાન ને ગડર એક સાથે રિલીઝ થઈ હતી તો બંનેને ટેન્શન હોય. તમને કેવું લાગે છે?
એટલે હા, ઓબ્વિયસલી, કારણ કે મોટી ફિલ્મો એક બોલિવૂડથી છે, આપણા ગુજરાતીમાંથી છે, તો મોટી ફિલ્મો આવી રહી છે. પણ હવે ક્યાંક ને ક્યાંક એવું તો થવાનું છે, કારણ કે આટલી બધી ફિલ્મો બને છે. પણ જો સ્ટોરી સારી હશે તો દર્શકો બંને કે જેટલી પણ ફિલ્મો રિલીઝ થશે બધાને વધાવી લેશે. એટલે મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે સ્ટોરી સારી હશે તો તમારી કોઈ પણ ફિલ્મ, ભલે ને બે ફિલ્મો સાથે રિલીઝ થશે, એ પણ હિટ થવાની જ છે.
પરફેક્ટ વાત છે તમારી, કેમ કે આજકાલ બોલિવૂડમાં સ્ટોરી બાબતે બહુ દુકાળ છે અને આપણી હિટ પર હિટ સ્ટોરીના લીધે જાય છે.
100%.
Thank you, ખૂબ ખૂબ શુભકામના નવા ફિલ્મ માટે.
ફિલ્મનો અનુભવ ખૂબ જ સરસ રહ્યો, બહુ મજા આવી મને. આ મારી ફર્સ્ટ ફિલ્મ છે, છતાંય મને ક્યારે એવું લાગ્યું નહીં કે હું સેટ ઉપર નવી છું, કારણ કે ત્યાંનો એટમોસ્ફિયર એટલો ફ્રેન્ડલી હતો, especially the director and main lead Shrey Maradiya અને જે ડિરેક્ટર છે આપણા રોહિત સરકાર, અને ડિરેક્ટરથી લઈને સ્પોટ બોય સુધી બધા એકદમ રિસ્પેક્ટિવલી વાત કરે આપણી સાથે, ભલે આપણે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં નવા હોઈએ.
તમારી આ ફિલ્મમાં એકચ્યુઅલ તમારો રોલ કઈ ટાઈપનો છે?
રોલ વિશે હું તમને કંઈ જણાવી નહીં શકું, એની માટે તમારે ફિલ્મ જોવી પડશે. 22nd of ઓગસ્ટે ફિલ્મ આવી રહી છે, તો જોવાનું ચૂકતા નહીં.
okay, બિલકુલ સાચી વાત છે. આટલી સરસ ફિલ્મ તહેવારના દિવસોમાં આવી રહી છે, તમને એમના માટે ખૂબ ખૂબ અભિનંદન. અને ફિલ્મ સિવાય તમારી ચોઈસ કેવી રીતે થઈ એના વિશે કંઈક જણાવો.
ફિલ્મ મારી પાસે જ્યારે આવી ત્યારે મને એની સ્ટોરી સંભળાવવામાં આવી અને મને સ્ટોરી જે આ જે કન્સેપ્ટ છે ને હજી સુધી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં બન્યો નથી, અને મને ક્યાંક ફીલ અટેચમેન્ટ જેવું લાગ્યું કે ભાઈ આપણી પણ ઓડિયન્સ કનેક્ટ કરી શકશે આ ફિલ્મ સાથે. સો મેં આ ફિલ્મને ચૂઝ કરી છે ત્યારે.
મારો એક્સપિરિયન્સ, મેં જ્યારે મારા અભિનયની શરૂઆત કરીને ત્યારે એવું થતું હતું કે હું ક્યાંય પણ જાઉં ને તો ઘણા લોકો એવું કહેતા હતા કે શું કર્યું છે, કંઈ કર્યું છે? એટલે હું એવું કહેતો કે ના, કંઈ કર્યું નથી. આ તો કંઈક કરીને આવો ને પછી બતાવો ને પછી જોઈએ. આવું મેં બહુ વાર સાંભળ્યું અને મને એવું થયું કે જો બધા જ લોકો એવું કહેશે કે કરીને આવો તો તો વારો જ નહીં આવે સાહેબ.
કોઈ બી મારી પાસે જે નવા ડિરેક્ટર આવે છે તો હું ક્યારે એવું કહેતો નથી તમે શું કર્યું છે. હું એનું ડેડિકેશન જોઉં છું, એની કામ કરવાની ધગશ જોઉં છું. અને જો એ ટેલેન્ટેડ ડિરેક્ટરને સારા એક્ટરો માત્ર એ નવો છે એના માટે થઈને ના પાડવા માંડે ને સાહેબ, તો સુભાષ ઘાઈ જેવો ડિરેક્ટર ઊભો નહીં થાય. કેમ કે સુભાષ ઘાઈએ બી ક્યાંકથી તો શરૂઆત કરી હતી ને, અને શરૂઆતમાં જ બધા એવું કીધું કે તમે શું કર્યું ભાઈ, બતાવો ને, ડેટા બતાવો ને તમારો. એટલે મારો અભિગમ એવો છે કે એણે કેટલી ફિલ્મો કરી છે અને કેટલો ટેલેન્ટેડ છે એ બધી વસ્તુઓ બધું બાજુ પર ગઈ, ટેલેન્ટ તો પછી દેખાય સાહેબ, પણ એ માણસ તરીકે કેટલો ઉત્તમ છે અને એની કામ કરવાની ધગશ કેટલી છે એ ધ્યાનમાં રાખવું જોઈએ. અને એ માણસ તરીકે અતિ ઉત્તમ માણસ છે રોહિત, અને કામ કરવાની ધગશ ગજબની છે. એટલે ખૂબ મજા આવી અને એક્સપિરિયન્સ યાદગાર રહ્યો છે. કેમ કે આ ફિલ્મનું પોસ્ટર જ્યારે પહેલી વાર લોન્ચ થયું અને એનિમલ ફિલ્મ એ પહેલાં પહેલાં જ, એટલે ઘણા લોકો એવું કીધું કે ગુજરાતીમાં એનિમલ આવે છે. મને પૂછતા હતા કે ગુજરાતીમાં સર એનિમલ? મેં કીધું ગુજરાતીમાં જ આપણા ખતરનાક એનિમલ છે યાર. હે, આપણો લુક એક પડે એમાં ઘણું બધું થઈ જતું હોય, તો એના પરથી જે આખું એક વાતાવરણ ઊભું થયું ને ઘણા બધા લોકો મને પૂછે કે માર કાપ છે આ પિક્ચરમાં, એટલે કુલાડી લઈને કાપા કાપ ને એવું બધું છે, એટલે ફાઇટ હશે ને એવી જોરદાર. મેં કીધું આ બધું તારા મનમાં જે થઈ રહ્યું છે થવા દે, ફિલ્મ જોવા જશે તો મજા આવે. આ થવું જોઈએ ને, પોસ્ટર જોઈને કઈ જોઈને કે આ પિક્ચરમાં આવું કંઈક હશે, આ પિક્ચરમાં આવું કંઈક હશે. પહેલાના સમયમાં એવું હતું કે આપણે જ્યારે સિંગલ સ્ક્રીન સિનેમા હતા ને, ત્યારે સિંગલ સ્ક્રીન સિનેમામાં આપણે ટ્રેલર ને એ બધું નહોતું આવતી વખતે તો, એટલે થિયેટરની બહાર એક પેલું બોર્ડ માર્યું હોય, હા, અને એમાં મલ્ટિપલ ફોટા લાગેલા હોય. એક ફોટો હોય વાઘને પકડેલો હોય બચ્ચને, એક ફોટો હોય બચ્ચનને ધર્મેન્દ્ર હાથ મિલાવતા હોય, એક એના પરથી આપણે વાર્તા સમજતા હતા કે આ પિક્ચરમાં આવું શું હશે એમ. અને જ્યાં સુધી મગરવાળો સીન ના આવે તો મગરની ફાઇટ નહીં, મગરની ફાઇટ નહીં એમ. તો આ પિક્ચરમાં એવું જ છે કે કુલાડી આવી, બધું આવ્યું, પણ એ ક્યાં આવશે તમે જોવા જાઓ ત્યારે ખબર પડશે. એટલે ખૂબ મજા આવી છે અને કલાકાર તરીકે વિવિધ પ્રકારના પાત્રો ભજવવા મળે છે એનો આનંદ છે. અને આ યંગ ટેલેન્ટેડ ટીમ સાથે કામ કરવાનો મને મોકો મળ્યો એ વાતનો આનંદ છે. ઘણા અમારા કલાકારો પાછળ બેઠા છે, પણ તમે પાછળ નથી, તમે હૃદયમાં છો, ચિંતા નહીં કરો.
એક સવાલ બીજો હતો.